થોડીક જ વારમાં દિલ્હી ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે. થોડીક વારમાં આ બેઠકની શરૂઆત થઈ જશે. બેઠકમાં લોકસભા ચૂંટણીના પરિણામો પર ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં આગળની રણનીતિ પણ નક્કી કરવામાં આવશે, જેમાં પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રહેશે હાજર, તો સોનિયા ગાંધી, રાહુલ ગાંધી પણ બેઠકમાં હાજરી આપશે. પ્રિયંકા ગાંધી અને અન્ય સભ્યો પણ બેઠકમાં ભાગ લેશે. સીડબ્લ્યુસીના સભ્યો, પાર્ટીના સાંસદો માટે ડિનરનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભામાં વિપક્ષના નેતાના નામ પર પણ મંથન કરવામાં આવશે. તો કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળવા જઈ રહી છે. થોડી વારમાં તેની શરૂઆત થશે. ચૂંટણીના પરિણામોની ચર્ચા કરવાની સાથે જ લોકસભામાં વિપક્ષના નેતા કોણ બનશે? આમ તો રાહુલ ગાંધીનું નામ અત્યારે ચર્ચામાં છે, પરંતુ તમામનું મંતવ્ય લેવામાં આવશે અને મંથન બાદ આ નામ જાહેર કરવામાં આવશે. તો સાથે જે સીડબ્લ્યુસીના જે સભ્યો છે, જે સાંસદો છે, તેમની માટે કોંગ્રેસ દ્વારા ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લોકસભામાં વિપક્ષના નેતા આખરે કોણ બનશે તેના ચર્ચા કરવામાં આવશે, કારણ કે જો વાત કરીએ કોંગ્રેસ 99 બેઠક એકલા હાથે જીતી શકી છે, જ્યારે આખી વાત કરીએ ઇન્ડિયા ગઠબંધનની તો 234 બેઠકો મળી છે. અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, સીડબ્લ્યુસીની બેઠક ભલે આ વખતે કોંગ્રેસ જે છે, એટલે કે ઇન્ડિયા ગઠબંધન જે છે, સરકાર બનાવી ન શક્યું, પરંતુ મજબૂત ચોક્કસથી થયું છે અને એ મજબૂતાઈ અને એ સંગઠન મજબૂત કરવાની જરૂર છે અને એનો જનાધાર રહેશે લોકસભામાં વિપક્ષના નેતાના નામ પર કે જે લોકસભાના સત્રમાં જે શાસક પક્ષ છે તેની સામે બોલી શકે, તમામ મુદ્દા ઉઠાવી શકે. હાલમાં શું વિગતો સામે આવી રહી છે આ બેઠકને લઈને?
પ્રીતિ, અત્યારે ઇન્ડિયા બ્લોકની અને ખાસ કરીને સીડબ્લ્યુસીની બેઠક, અત્યારે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક અત્યારે અશોકા હોટલમાં છે અને અમે એ જ જગ્યા પર ઉપસ્થિત છે જ્યાંથી કોંગ્રેસના તમામ મોટા નેતાઓ અહીંથી નીકળી રહ્યા છે. અમે એમની સાથે વાતચીત કરવાની કોશિશ પણ કરી રહ્યા છીએ કે તેઓનું શું કહેવું છે, કારણ કે મારી સાથે કોંગ્રેસના નેતા પણ જોડાયા છે.
काय विचारणार? अरे काय विचारणार आहे?
आजच्या बैठकीमध्ये प्रामुख्याने काँग्रेसची मागणी काय असेल, का अपेक्षित करताय तुम्ही राहुल गांधी यांच्या नावावर?
आता काय होईल ना?
काय अपेक्षित करताय आणि राहुल गांधी असावेत विरोधी पक्षनेते, ही मागणी का प्रामुख्याने असेल?
बोला, विचारा परत.
राहुल गांधी यांच्या विरोधी पक्ष नेते पदावर नियुक्ती करावी ही काँग्रेसची मागणी.
તો કોંગ્રેસના એ નેતાઓ છે કે જે અહીંયા વર્કિંગ કમિટીની બેઠકમાં પહોંચી રહ્યા છે. એક પછી એક નેતાઓને અમે વાતચીત કરવાની કોશિશ કરી રહ્યા છીએ, પરંતુ સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત અહીંયા એ છે કે કોંગ્રેસ પણ મલ્લિકાર્જુન ખડગે કહ્યું હતું કે અમે આ વખતે સરકાર બનાવવાની કવાયત નથી કરી રહ્યા, પરંતુ કોંગ્રેસ બહુ જ સોચી સમજી રણનીતિના તહેત આગળ વધી રહી છે તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે એક મેસેજ એવા પણ છે કે સોનિયા ગાંધી આ વખતે આ તડજોડની સરકાર ન બનાવવા માટે સૂચન આપ્યું હતું ને મલ્લિકાર્જુન ખડગે આ વાત કરી હતી. કોંગ્રેસ વર્કિંગ કમિટીની આ બેઠક છે જેમાં ગુજરાતમાંથી ચૂંટાયેલા ગેનીબેન પણ આવ્યા છે. એની સાથે સાથે તમામ એ રાજ્યોમાં આ વખતે કોંગ્રેસે સારું પ્રદર્શન કર્યું છે અને નેતાઓ અહીંયા પહોંચી રહ્યા છે. એમની રણનીતિ શું ઘડાઈ રહી છે, કારણ કે રાહુલ ગાંધી આ વખતે ખૂબ મજબૂતાઈથી જેવા રિઝલ્ટ આવ્યા એના પછી પોતે પ્રેસ કોન્ફરન્સ કરવા માટે આવ્યા હતા. સીધી રીતે આવતા વેત ભારતીય જનતા પાર્ટીની નવી સરકાર બને પહેલા જેમણે એટેક કર્યો હતો અને શેર બજારમાં એક મોટું કૌભાંડ થયાના આરોપ લગાવ્યા હતા. પરંતુ આ બધાની સાથે કોંગ્રેસ આ વખતની રણનીતિ શું નક્કી કરે છે કે એમને જે મેજિક ફિગર જોઈએ છે 272, એને પહોંચવા માટે જે બાકી રહેલા જે સાંસદો છે એમનું જે સંખ્યાબળ છે એના માટે હવે જ્યારે આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાની ત્રીજા કાર્યકાળ માટે આગળ વધી રહ્યા છે, એવામાં કોંગ્રેસ પોતાની નવી રણનીતિ કેવી ઘડે છે? કારણ કે આ વખતે પહેલી વાર લગભગ એક દાયકા બાદ એવું થવા જઈ રહ્યું છે પ્રીતિ કે કોંગ્રેસ ખૂબ જ રણનીતિના ભાગરૂપે આગળ વધી રહી છે. એવી ઉતાવળ નથી કરવી જેનાથી એક મેસેજ એવો જાય કે ના, સરકાર ગમે તે રીતે બનાવી દેવી છે, ગમે તે રીતે તડજોડ કરવા માટે કોંગ્રેસ પોતાના મૂલ્યો સાથે કોમ્પ્રોમાઇઝ કરી રહી છે. આ પ્રકારનો એક મેસેજ નથી જવા દેવો. બીજી બાજુ ભાજપનો જે પેચ ફસાયેલો છે પોતાના મંત્રીમંડળને લઈને, કારણ કે ભાજપ આ વખતે પોતાના જ નેતાઓ છે જેમને મંત્રીમંડળમાં ઓછું સ્થાન આપે એવી પણ વાતો ચાલી રહી છે. જો વર્તમાન પરિસ્થિતિ મુજબ રહ્યું આખે આખી વાત તો ભાજપ પોતાના 15 મંત્રીઓને ઓછા કરી શકે છે. શશી થરૂર આ એમની સાથે વાતચીત કરવાની કોશિશ.
Let me go to it. I've already said that. I think it's a very good idea.
સમય થઈ ગયો છે અને એમનું કહેવાનું છે કે અમે સમય થઈ ગયો છે, મિટિંગમાં જવું છે, કારણ કે 11 વાગ્યાનો સમય હતો. શશી થરૂર સાથે મેં સંપર્ક કરવાની કોશિશ કરી, વાતચીત કરવાની કોશિશ કરી, પરંતુ મિટિંગનો સમય 11 વાગ્યાનો હતો. અહીંયા તમામ નેતાઓ પહોંચી રહ્યા છે. મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાનેથી અમે નીકળ્યા હતા, ત્યારબાદ એક પછી એક નેતાઓનો જે કાફલો દિલ્હીના રસ્તાઓ પરથી નીકળતો નીકળતો અહીંયા અશોકા હોટલ જે છે મારી બાજુમાં તમે જોઈ શકો છો કે આ મીડિયાના સેંકડો કેમેરા લાગેલા છે. અહીંયા કોંગ્રેસના નેતાઓ અહીંયા પહોંચી રહ્યા છે, તમામ મીડિયા કર્મીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આ અશોકા હોટલ છે જે કોંગ્રેસ પોતાની નવી રણનીતિ આજે જ્યારે આવતીકાલે પ્રધાનમંત્રી મોદી ત્રીજા કાર્યકાળ માટે શપથ લેવાની તૈયારીઓ કરી રહ્યા છે, એવામાં અહીંયાથી એક નવી રણનીતિ શું ઘડે છે કોંગ્રેસ એના પર નજર રહેશે. કોંગ્રેસ ફરી એકવાર ફિનિક્સ પક્ષીની જેમ બેઠી થઈ છે, એમાં કોઈ જ બેમત નથી. કોંગ્રેસનો કાર્યકર્તા પણ પોતાનો આત્મબળ વધારી રહ્યો છે, એમાં પણ કોઈ બેમત નથી. પરંતુ રણનીતિ જે ભાજપ જે રીતે તૈયાર કરે છે એમાં એ સ્ટ્રેટેજીમાં કોંગ્રેસ એમાંથી કેટલું શીખી છે, કારણ કે જે સ્ટ્રેટેજી સાથે ભારતીય જનતા પાર્ટી જે ઓછા વિધાનસભા ક્ષેત્રમાં પણ આપણને ખબર છે પ્રીતિ કે જ્યાં ઓછું સંખ્યાબળ હોવા છતાં પણ કેવી રીતે બહુમતીમાં આવી જાય છે, ગોવાથી લઈને અનેક રાજ્યો એના સાક્ષી રહ્યા છે.
જી મનીષ,
એવામાં કોંગ્રેસ આ વખતે કેવી રીતે ફૂંકી ફૂંકીને પોતાની નવી રણનીતિ તૈયાર કરે એના પર નજર રહેશે પ્રીતિ.
બિલકુલ આભાર મનીષ તમામ વિગતો માટે. વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું.